ભુરિયા,
આય આય દુલારામ આય.
આમ જો ભલામણા, બહાર ગરમી એટલી છે અને આ મારો વાલો વરસતો નથી. જો વરસી જાય ને તો વાવણી થઈ જાય.
ભલા માણા, વીઘો તું નથી વાવતો કે વીઘો હું નથી વાવતો, તો વાવણીને ને તારે ને વરસાદને શું લેવા દેવા?
એમ વાત નથી ભલામણા, આ બીજા વાવશે તો આપણે બઠાવશું ને, નકર આપણે શું ખાઈશું?
તો
લાય 100 રૂપિયા દે.
હે?
હા.
એ અહીંયા નથી 100 રૂપિયા. જયારે આવે તો 100 રૂપિયા દે, 100 રૂપિયા દે. અને ઝાડવું છે ખખેરીને તને દઈ દઉં.
એટલો બધો ખારો થામા, પાછા દઈ દઈશ. હું ગામ મૂકીને કઈ વહી નથી જવાનો.
એ કેદી દીધા તે પાછા? કોઈ દી દીધા છે?
ભાઈબંધમાં આવા હિસાબ ન હોય. અને આમ જો હું જાઉં બહાર કે ખો જડશે ને તો પાછા હું તને દેતો જઈશ.
મારા બેટાનું ક્યાં હરખું નથી આવતું. જ્યાં જોવા જાય ને ત્યાં ના જ આવે છે.
કા કમા કાકા, શું બબડતા જાઓ?
એ બટા, મારા છોકરાનું ક્યાંક જોવા જાવ ને ક્યાંય મેળ જ નથી આવતો.
કાકા, તમારે કંઈક નડતર હશે. તમે ભુવા ભુવાને કઈ કીધું તું?
ફરતા દાણા બધે જોવરાવ્યા તોય હરખું આવતું નથી.
કમા કાકા, તમે ઓલા નટખટ ભુવા પાઈ ગયા તા?
ના.
ભલા માણ્યો, એની પાસે દાણા જોરાયા હોય ને થઈ થિયેની વાતું કરે, થઈ થિયેની. આમ જો જૂનો તમારો વેદ હોય ને એ ઉકેલી દે.
એ બટા, ઈ ભુવા પાસે મારે દાણા જોવરાવા જોઈશે.
હા તે કાકા, તમે એકવાર રહ્યા ને એની પાસે દાણા જોવરાવો.
બટા, ઈ ભુવા ક્યાં મળશે?
એ તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. જો તમારે ઘરે દાણા જોવા હોય ને તો અત્યારે હું અહીંયા વદાડ ફેરવવા જાઉં છું, પણ એને બોલાવતો આવું ને તમારે ઘરે લેતો આવું.
સારું સારું, તો લેતો આય.
પણ કમા કાકા, આમ જો તમને એક વાત કહી દઉં, એ તમારું કામ કમ્પ્લીટ થઈ જાય ને એટલે 5000 રૂપિયા ફી લેશે હો.
કયો કયો? તે ભલે ને દેવા પડે.
હા તે કાંઈ વાંધો ને તો હું લઈને આવું છું, તમ તાર જાઓ તમે હો.
હો.
કા બાપા, શું થયું?
એ બટા, નો મેળે. મને એવું લાગે છે આપણે કાંઈક નડતર છે.
એ બાપા, નડતર કાંઈ નથી. નડતર તો એ વાત છે કે તમે શીખણા છો. જ્યાં 5 લાખ માંગે ને તો તમે એમ કહો 5 લાખ નથી દેવા, તો એમ તો ત્યાં મફત કિનાયું પડ્યું છે.
આ ગેમ આપણે પૈસા દેવાના કર્યા તોય ના પાડી.
તો હારું ભાઈ મારા.
ભુરિયા, આ ભુરિયા, ભુરિયા.
હા, કોઈએ નહીં દીધા હોય એટલે આયો ને પાછો.
હવે દેવાનો દીકરો ક્યાં થયો હો? આય આય.
વાહ દુલારામ વાહ, તારું કામ.
હે, ઉતાવળ રાખ તું, કાયો કા.
આવો.
આહાહા. આટલું બધું દુઃખ?
જોયું, પગે પડ્યા ને કમા કાકા, તરત કહી દીધું ને.
લઈ જાઓ.
કમા કાકા, અગરબત્તી લેતા આવો.
એ રહ્યો રહ્યો, મારે અગરબત્તીની જરૂર નથી. માતા કાંડે હજરા હજુર વાતું કરે છે.
હાલો ભુવા બાપા.
બાપા, તમારા કેટલા દીકરા?
એક જ છે.
એક જ છે? હમણે માતા લઈ લો પાટે. હાલ મળી હાલ. હાલ મળી હાલ. જો આ ભુવાના ખોરીએ તું આવી જઈ હોય અને ડોહાને જો આવડું આ જ દુઃખ હોય તો પડતો વધાવો લે દીકરા.
ભુવા બાપા, વધાવો છે હો.
વધાવો છે ને દીકરા, રાખે કે ઈ મારી માતા જો ભાંખી દે ને તો હાસુ માની, નકર નો માની.
આમ જો ડોહા બાપા, હાથ ગામમાં ભુવા રહ્યા ને સકોર છે હાથ ગામમાં.
દીકરા, હાથનો વધાવો છે, હાથનો.
વાહ મારી વાહ.
છે.
છે લાવ.
છે વધાવો હાથમાં.
જો બાબા, શું નડતર છે?
ડોહા બાપા, તમારે આગળ ઉપર એકેય તમારથી નાનો ભાઈ પાછો થયો હે?
હા.
આહાહાહા. એ તો એના નીલ પરણાવવા પડશે. જો એને નહીં પરણાવો ને તો આ તમારા ગગાને નહીં પરણવા દે.
વાહ મારી.
બાપા, આ હું હે બધું?
બટા, પિતૃ નહીં રહ્યા પિતૃ.
એ બાપા, તમે પણ આ અંધશ્રદ્ધામાં ક્યાં જીવો છો? પિતૃ પાઈ દીધા, લીલે પાઈ દીધું બધું આપણે.
જોયું બાપા, જોયું? આ છોકરું આમ આમ ભર કરશે ને તો એના લીલ નહીં, આના લીલ પરણાવવા પડશે આના.
આમ તો ભુવા બાપા, એમ ન માનું. મને આમ તો પાટ ઉપર વધાવા દો ને તો હું માનું. બાપા, તમે આમ ખો તો આ ખો દો વધાવા.
હા ભુવા બાપા, તમ તાર દ્યો એમ મુંજાવમાં, એ તો પંચ છે, ગમે ઈ માંગે તમ તાર.
ના ના દીકરા, એ તો દાણા દેવાના જ હોય. માતા જો પાટે હાલી ગઈ હોય ને એ તો પાછી હાલી જ જાય. લે દીકરા લે.
લાવો.
ભુવા બાપા, વધાવો તો છે, પણ આમ ભાંખી દો ને તો હું હાસુ માનું.
ભલા માણા, આ ભુવા બાપા રહ્યા ને નવ ગામમાં ડંકો વાગે, નવ ગામમાં.
દીકરા, જો મારી માતા તો મારા પૈણમાં હોય ને તો એ નવનો વધાવો છે.
છે છે.
છે ને?
જોયું?
ભુવાને ખોટા પાડે તો ધનોત પનોત નીકળી જાય છે.
મારા દીકરાએ મારા બાપાને કેવા પલાળ્યા છે, પણ આનો ઢોંગ કેમ બહાર પાડવો?
એ શું વિચાર કરે, શું વિચાર કરે? વિચાર કરવાનો સમય નથી. લક્ષ્મી સાંડલો કરવા આવી અને પાછો ભાગે. હજી માંગી લે કદો બતાવો.
ભુવા બાપા, વધાવો નહીં, અસલ એને તમે વાસા ગયો વાસા.
અરે દીકરા લે વાસા.
લાવો. કા
વાસા તો છે, પણ ભુવા બાપા આ કેટલા દાણાની વાસા છે ભાંગી ગયો હું માનું.
આમ જો, આ ભુવા બાપાની આ 10 ગામના ગયા તા અહીંયા આવી રીતે પારખા લેવા. 10 ગામના ગયા તા, ભૂંડેના પાસા આયા પાસા 10એ 10 ગામના.
દીકરા 10 ની વાસા છે, 10 ની.
વાહ માડી વાહ, હાય માડી, પગે લાગ કે તો હું
ખમા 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 ખમા.
મારા દીકરા બે મળેલા લાગે છે. હે ભુવા બાપા, એ તો કયો અમારે નડતર શું છે પેલા?
નડતર, નડતર આ તારા બાપાનો નાનો ભાઈ પાછો થયો છે. એ એના પેલા લીલ પરણા, એના પરણા તારે પરણવું છે હે? ના મને પરણાવો, મને પરણાવો. પેલા તારા કાકાને પરણાય, તારા કાકાને. એ પણ તું પેલા કોણ છો મારા બાપ?
હું ગગુડિયો.
ઓલો ગગુડિયો મારો ભાઈ હતો.
હે? એ તમારો ભાઈ હતો તો આયા કા આયો?
મારા ઘરે આવું તો તું તારા ઘરે આવું. મારા બાપાએ મારા પિતૃ પાઈ દીધા છે, લીલ પાઈ દીધા છે, તોય તું મારી વાહે પડ્યો છો વાહે. જગમાં હું નિરાંતે બેઠો તો તા અડધી કલાકથી આ ધાબળો પાથરી મારી વાહે પડી ગયો છો વાહે તો.
બાપા બાપા બાપા, મને માફ કરી દો. આ તો જાહેર કહેવાય ખેડૂતના ઘરની એકી બેકી આયા રાખે અને મારું ગુજરાન હાંકું છું. બાપા મને માફ કરી દો.
તોય ક્યારનો દાણા ભાગતો તો કા?
એવું નહોતું સમજો ભાઈ, એ ભુવા બાપાએ મને કીધું તું એટલે.
આમ કરીને તમે ગામને છેતરો છો.
બાપા હવે નહીં છે તમે કોઈને, તમે તમારો સ્થાનકે વહી જાઓ.
એ ભાઈ ટાઢો ભાઈ અને આ ખોળિયું ખાલી ગઈ.
એ બાપા, આ અંધશ્રદ્ધામાં જીવતો હવે તો બારો નીકળ. આ બધા આના બેને ઢોંગ પકડવા હતું તઈ મારે આ બધા ઢોંગ કરવા પડ્યા. એ હું dohali સાવ નથી તમારો ભાઈ, યા નથી ઈ નવરો તાઈ ઘોડી ન્યુ આવે. હવે બેઠા તો બે.
નીકળો આમ, નીકળો. ઓય, ઉભા રહ્યો તો. હવે આ ગામમાં કોઈ બીજાને છેતરશો આવા? હે? આમ નીકળો, નીકળો.
આવા આઈડિયા કોઈ દી લાવતો નહીં.
ભુરિયા, તો 100 રૂપિયા દઈ દીધા હોત તો.
હાલ ગીરે દઉં, હાલ હાલ 100 રૂપિયા દઉં.